Krishna, જય Muralidhar, welcome back to my new vlog. તો હવે અમે જવાના છે લગ્નમાં, હે ને?
હમ.
લગ્નમાં જવાના છે ને?
હા હો, કાકાના છોકરાના લગ્ન.
વડનગર લગ્નમાં જવાનું છે. ધ્રુવ, હું, સરલા, પૂર્વી, વિપુલ બધા જવાના હે ને?
હમ.
તો હવે સરલા અહીંયા જો તૈયાર થાય અને તૈયાર થઈ જાય એટલે નીકળવાનું છે. તો વ્લોગમાં બને રહેજો, હે ને? કાંઈક નવું હશે તો બતાવશું કા, હે ને?
હા.
ધ્રુવભાઈ આવવાનું છે તારે લગ્નમાં? હે,
હા.
ક્યાં આવવાનું છે?
મમ્મીના ભાઈના લગ્ન.
મમ્મીના ભાઈના લગ્ન છે, એવું છે. હાલો તો હવે જવા માટે તૈયાર થઈ ગયા છે. દરવાજા દઈ દે અને જઈએ. તો રેડી?
હમ.
હાલો તો.
ધ્રુવાંશભાઈ બૂટ નથી પહેરી.
નહીં, ધ્રુવને લાગી ગયું ને આંગળીમાં એટલે નથી કર્યા.
હમ.
જાય બધા છે, તૈયાર થઈ ગયા. એ ધ્રુવેલ, ક્યાં જાવ? ધ્રુવેલ, ક્યાં જાવ? હે, કેમ? હે, કેમ જાવ વડનગર? વડનગર કેમ જાવ?
એ બોક્સી.
હે, એ કપડા બગડે.
તો નીકળીએ, હાલો હવે.
હાય મનસ્વી. હવે તું દેખાય. તો જો આ છે અમારું જૂનું ઘર, જ્યાં અમે પેલા રહેતા ને અમે ક્યારના આવ્યા નથી. એ આ બદામનું ઝાડ મોટું થઈ ગયું છે.
એ બદામ
નાઈ તો જો ઝાડવાના પાન ફેરા ને હવે બધા જો ભેગા થઈને નાનાને કહેશ કે નાના બદામ પાડો, બદામ પાડો.
બદામડીમાં બદામ આવી ગઈ છે.
મનસ્વી બેન ધ્રુવીલ દરવાજા ખોલે, ન્યા કોઈ નથી, ન્યા કોઈ નથી.
ચાખો તો ખરે ગળી કોઈ.
કેવી છે? મીઠી છે?
એમાં વેરી પડી ગઈ આપડી.
જરીક જરીક ચાખી લે બધા. મસ્ત. જો મનસ્વી બેન પાડે છે. શું કરે મનસ્વી?
બદામ પાડું.
ઝાડવા ઝાડવા બધીમાં તો જો કા પપ્પા માણા વગરનું બધી
મમ્મી
ચા બધું પડી ગયું ને.
જો એવડું પાંદડું મળ્યું બદામનું.
બદામનું કા ધ્રુવ વંશ આખો ઓલો થઈ જાય, ઢકાઈ જાય. જો મોટું ઢકાઈ ગયું વંશનું.
હું તો આખું
ઈ રમકડાઈ નીકળે. દુલા તારી છે, આપણે તૈયારી કરવા આવ્યા હતા ને તઈ લીધી હતી.
વાહ યાર, ફોટો જોવા પડી.
તો જો આ છે અમારું જૂનું ઘર. Dhruvansh દે ઘડીકીને રમવા
મારી છે.
તો ઘડીક તો દે હવે. હા હા, રમો રમો તમારે તેમ.
બધું ખંડેર થઈ ગયું.
હું થયું Dhruvansh?
બીજું
હાલો
હાલો અંદર જાય રૂમ. આ
રમણ ભમણ થઈ ગયું છે બધું.
રમણ ભમણ થઈ ગયા.
ક્યાં છે?
રમણ ભમણ.
ભાઈ,
હજી સામાન તો છે, બધીમાં ધૂળ લાગી ગઈ. આ જો હજી અમારો સામાન આયા છે હો.
સરલા માસીનો ફોટો.
અમાર ત્રણેય બહેનોનો ફોટો,
અરે ચાલી ચાલી કરી હાલ.
આ દિયાનો ફોટો,
નથી કરવી તો સારલી. આ નો ભૂતાની કરવી.
મમ્મી પપ્પા,
ઈ બિયારા છે ભાઈ.
દીદી પપ્પા.
ચાલે કે
હું છે ભૂતા? આ ભૂતાન કઈ ગયા એની પાસે આવ્યા.
હું ભૂતાન.
અજલો.
મારે આયો.
તો આ અમારું જૂનું ઘર છે જ્યાં પેલા રહેતા છે. અડધું વસ્તુ તો અહીંયા છે જ, એમાંય ધૂળ ચડી ગઈ, કેમ કે કોઈ અહીંયા હવે રહેતા નથી.
પટ્ટી 15
કા ભાવ મિસ થાય ને આપણે આપણું ઘર યાદ આવી જાય કા, એટલે રડવું આવી જાય અમને તો અહીંયા
બહુ જ પાણી આવી જાય.
રૂમ છે પણ અંધારું છે. જો અહીંયા છે એક રૂમ, અહીંયા મંદિર હતું પેલા. ઉભા રહો, બહાર ખોલીને આપણે જોઈએ.
સંકલું.
આ દરવાજો ખુલીએ લગભગ ધ્રુવ.
ના ના, ખાનું તો કઈ ગયો ખાનું તો આ કંકુ કોની
જો હજી સામાન હજી અહીંયા છે અડધો અમારો,
સાઈડ રો, સાઈડ રો.
બધું
સીઆઈડી સીઆઈડી આવી ગયું.
વાસણ ને હજી તો અડધું જ ત્યાં લઈ ગયા
સીઆઈડી
મંદિર.
સાઈડ રો થશે. સીઆઈડી.
આપણે બધે અહીં રમતા કા, કેમ કે અમે બધે આરે રમીને મોટા થયા. મામા ફઈના છે એટલે કા મહેન્દ્રના મામાનું ઘર છે, વિપુલના ને. આપણી યાદ કા જૂની. મને ને ભાવુને તો થોડીક વાર રડાઈ ગયું હતું જોઈને બધું.
તો મસ્ત જગ્યા હતી પેલા.
તોય
નાની નાની ક્યાં છે?
ફટાફટ હોમ ટૂર આપી દઉં તમને. તો જો અહીંથી એન્ટર થવાય, આ ડેલો છે, પછી અહીં હોલ જેવું છે. નાના આવે બધીને પૈસા આપે ખાવા. અહીં એક રૂમ છે,
બધીને 5-5 રૂપિયા દીધા.
જો એક રૂમ અહીંયા છે અંદર. અને ત્યાંથી પછી આપણે પેલા બહાર જોયું ને ત્યાં નીકળાય. અહીંયા હોલ જેવું જ છે બધું.
ભાઈ મારે આ પાર્ટી કેમ નહીં છે?
ત્યાં પણ વડવિયાળા ઘર છે ને અહીંયા છે. અહીંયા બાથરૂમ ને છે, અહીંયા રસોડું છે, અહીંયા તાળું છે, લગભગ ચાવી નહીં હોય, હું અહીંથી બતાવી દઉં. અહીંયા કિચન હતું પેલા. જો આ રીતનું અહીં કિચન ને બધું હતું આ રીતનું, પણ અત્યારે આનું રિનોવેશન બધું કરવું પડે એમ છે. એટલે અહીંયા અડધો સામાન છે, પછી એક રૂમ અહીંયા હતો. અહીંયા લાકડા અને બધું વધારાનું એક્સ્ટ્રા બધું સામાન.
પછી એક અહીંયા છે. તો આ રીતનું હતું કંઈક અમારું જૂનું ઘર અને અમે અહીંયા જ નાના મોટા થયા. બધો પપ્પાની વરસ દિવસથી જ ગયા. તો આ બધા અહીંયા બેઠા, પપ્પા અને બધા ખાસ બધાય. જો મંકાબેન મોબાઈલ લઈને બેઠા. હવે જો ભગત, આ કૂતરો અમારો હતો ભગત. ભાવું ને મમ્મી ને પણ જાય એટલે અહીં ઊભા. જો બધી અહીં ઊભા. અહીંયા અમારી દુકાન હતી.